નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક, જુહી સાથે. સૌથી પહેલા વાત, ગાંધીનગરમાં પોલીસે માસ્ક ડ્રાઈવ યોજી. સેક્ટર ત્રીસ સર્કલ પાસે માસ્ક ડ્રાઈવ યોજાઈ છે. ગાંધીનગરમાં પ્રવેશતા વાહન ચાલકોની તપાસ કરવામાં આવી. માસ્ક ન પહેરનાર લોકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની ફટકાર બાદ પોલીસ હવે એક્શનમાં છે. આઠ ડિસેમ્બર સુધી પોલીસની માસ્ક ડ્રાઈવ ચાલશે. ગાંધીનગરમાં પ્રવેશતા તમામ વાહન ચાલકોની પણ તપાસ કરવામાં આવશે.
જે હાલમાં કોવિડ નાઇન્ટીનનો જે આપણે મહામારી ચાલી રહી છે, તો એ બાબતે માનનીય ડીજીપી સાહેબ દ્વારા અને માનનીય એસપી સાહેબ દ્વારા ડ્રાઈવ આપવામાં આવી છે, જે આઠ તારીખ સુધી ચાલવાની છે. એ અંતર્ગત અમે જે જે લોકો માસ્ક નથી પહેરતા એમના ઉપર જે હજાર રૂપિયા ફાઇન છે એ વસૂલીએ છીએ. આ ઉપરાંત જે ફોર વ્હીલમાં ચાર લોકોની મંજૂરી છે, મોટી ગાડી હોય તો સાત સીટરમાં, અને જે નાની ગાડી છે તો એમાં આગળ બે અને પાછળ એકની મંજૂરી છે, તો એનો ભંગ કરતા હોય એની પણ દંડની કાર્યવાહી કરીએ છીએ. આ છે જે એમવી એક્ટની જોગવાઈ છે કે લાયસન્સ ના હોય, હેલ્મેટ ના પહેર્યું હોય, આરસી બુક ના હોય, જે નંબર પ્લેટ છે એ ફિલ્મી હોય કે આપ જોઈ રહ્યા છો બ્લેક ફિલ્મ લગાડેલું હોય, તો એ જે પ્રકારની કાર્યવાહી છે એ લોકોને પણ દંડની કાર્યવાહી કરીએ છીએ. એટલે જાગૃતતા મહામારી બાબતે બી આવે અને મોટર વ્હીકલના નિયમોનું પાલન થાય એટલે અન્ય બનાવો હોય એ બી અટકાવી શકાય.
રાજ્યમાં પોલીસ દ્વારા માસ્ક મુહિમ ચલાવવામાં આવી છે, કારણ કે જે પ્રકારે ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની ફટકાર પછી પોલીસ તંત્ર સજાગ થયું છે અને ખાસ કરીને રસ્તાઓ ઉપર જે લોકો માસ્ક વગર ફરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કોરોનાનું સંક્રમણ ફેલાઈ ફેલાવી રહ્યા છે તેમની સામે આખી મુહિમ ઉપાડવામાં આવી છે. આપણે અત્યારે ગાંધીનગરના પ્રવેશ દ્વાર કહી શકાય સેક્ટર ત્રીસ સર્કલે ઊભા છે. અહીં આવતા તમામ વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવે છે, સાથે સાથે માસ્ક છે કે નહીં એની પણ તકેદારી રાખવામાં આવે છે. જો માસ્ક ના પહેર્યો હોય તો એને દંડ કરવાની જે જોગવાઈ છે એ પ્રકારે દંડ કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોરોનાનું સંક્રમણ રોકવા માટે જે પ્રકારે સુપ્રીમ કોર્ટે અને ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી છે ત્યાર પછી પોલીસ હરકતમાં આવી છે અને ગાંધીનગર સહિત રાજ્યમાં તમામ જગ્યાએ જે જગ્યાએ પ્રવેશ દ્વાર છે એ જગ્યાએ પોલીસ દ્વારા આ જ પ્રકારની મુહિમ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
વડોદરા પાલિકાની આજે વર્તમાન બોર્ડની છેલ્લી સામાન્ય સભા ગાંધીનગર ગૃહમાં મળી રહી છે. આ સામાન્ય સભા સભાગૃહ બહાર કોંગ્રેસના બેનરો સાથે દેખાવો કરવામાં આવ્યા. ભ્રષ્ટાચારના નારા લગાવી કોંગ્રેસ કરી રહી છે દેખાવો. ગૃહ બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. શાસકોએ વિકાસના બદલે ભ્રષ્ટાચાર કર્યો છે, કોંગ્રેસે આ આરોપ લગાવ્યો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું કોન્ટ્રાક્ટ પાસેથી એક ટકો કમિશન લે છે અને એનો જે વિવાદ ચાલ્યો, આજે એક ટકો તમારા કમિશન માટે વડોદરા શહેરને સ્માર્ટ બનાવવાની જગ્યાએ કોન્ટ્રાક્ટરના તમે સરેન્ડર થઈ ગયા, કોન્ટ્રાક્ટરના પગ પર પડી ગયા અને આજે એ જ કોન્ટ્રાક્ટરો વડોદરા શહેરને ખટોદરા નગરી બનાવી દીધી. આ એક સંસ્કારી નગરી હતી એને ભ્રષ્ટાચારી નગરી બનાવી દીધી. આ તમામ જવાબદારી માત્ર પ્રજાનો વિશ્વાસ તૂટી તૂટ્યો છે. પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો હતો અને સત્તા પર બેઠા બેસાડ્યા હતા એને દુરુપયોગ કર્યો છે. જેથી કોંગ્રેસનો કાર્યકર વિપક્ષની ભૂમિકામાં પોતે પાંચ વર્ષમાં જે કામગીરી કરી છે, પ્રજાની વચ્ચે જઈને એની વેદના સાંભળી છે, એને લઈને કોંગ્રેસ પાર્ટી આજે દેખાવ કર્યો છે.
વાત હવે માર્કેટ યાર્ડના મહાસંગ્રામની. ગઢડા માર્કેટ યાર્ડમાં છન્નું પોઈન્ટ આડત્રીસ ટકા મતદાન થયું. નવસો અડસઠમાંથી નવસો તેત્રીસ મતદારોએ મતદાન કર્યું. આવતીકાલે મતગણતરી હાથ ધરવામાં આવશે. સોળમાંથી છ બેઠકો બિનહરીફ થતા દસ બેઠક પર મતદાન યોજાયું છે. ગઢડા માર્કેટ યાર્ડમાં છન્નું પોઈન્ટ આડત્રીસ ટકા મતદાન થયું. નવસો અડસઠમાંથી નવસો તેત્રીસ મતદારોએ મતદાન કર્યું છે. આવતીકાલે મતગણતરી હાથ ધરવામાં આવશે. તો સોળમાંથી છ બેઠકો બિનહરીફ થતા દસ બેઠક પર મતદાન યોજાયું હતું. ગઢડા માર્કેટ યાર્ડમાં છન્નું પોઈન્ટ આડત્રીસ ટકા મતદાન થયું છે. નવસો અડસઠમાંથી નવસો તેત્રીસ મતદારોએ મતદાન કર્યું છે. બોટાદના ગઢડા માર્કેટિંગ યાર્ડની ખેડૂત વિભાગની દસ બેઠકો માટે મતદાન થયું છે. ખેડૂત વિભાગની બેઠકો માટે ભાજપના જ બે જૂથ વચ્ચે જંગ થઈ રહ્યો છે. ગઢડા માર્કેટિંગ યાર્ડમાં કુલ સોળ બેઠકો આવેલી છે, જેમાં કુલ નવસો અડસઠ મતદારો આવેલા છે. સહકાર વિભાગની બે બેઠકો ને વેપારી વિભાગની ચાર બેઠકો પર કિરીટભાઈ હુંબલની પેનલના ઉમેદવારો બિનહરીફ થયા છે. જ્યારે ખેડૂત વિભાગની દસ બેઠક માટે વીસ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, જેના માટે મતદાન થયું. ગઢડા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે દાયકાથી ભાજપ પાસે સત્તા છે, જેનું નેતૃત્વ કિરીટભાઈ હુંબલ કરે છે. આ વખતે ભાજપના આગેવાન અને જિલ્લા પંચાયતના સભ્ય જેપી ગાબાણીએ પોતાની પેનલ ઉતારી છે, જેથી સહકારી ક્ષેત્રમાં ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો.
આજે દસ બેઠક ઉપર ખેડૂત વિભાગની ચૂંટણી છે અને છ બેઠક બિનહરીફ થઈ છે. એમાં બે સહકારી વિભાગની બેઠક બિનહરીફ થઈ છે, ચાર વેપારી વિભાગની બેઠક બિનહરીફ થઈ છે અને દસ બેઠકની આજે જે ચૂંટણી છે એ ભાજપ શાસિત છ સભ્ય ભાજપના અને ચાર સભ્ય કોંગ્રેસના ચૂંટણી લડી રહ્યા છે. સામે પાંચ સભ્ય ભાજપના અને પાંચ સભ્ય કોંગ્રેસના ચૂંટણી લડી રહ્યા છે. બંને પેનલ ભાજપની જ છે અને સાથે કોંગ્રેસના સભ્યો છે. અમારી સાથે જે સભ્યો ચૂંટણી લડી રહ્યા છે તે બધા મંડળીના પ્રમુખો છે, માટે એંસી ટકા વોટર્સો અમારી સાથે છે. તો એંસી વીસ છે, સામે વધીને બસો મત મળશે એવી શક્યતા છે સામેના ઉમેદવારોને.
જે આવકની સામે યાર્ડનો જે વિકાસ થવો પડે એ પૂરતો વિકાસ નથી. અહીંયા જે સુવિધાઓ મળવી પડે ખેડૂતોને, આરામગૃહ, પછી અન્ય યાર્ડોની સરખામણીમાં અહીંયા નાસ્તાગૃહ, એ બધી સુવિધાઓ યાર્ડમાં હજી અપૂરતી છે. અને અહીંના તાલુકાના મતદારોમાં અમે જ્યારે પ્રવાસ કર્યો ત્યારે મતદારો ઘણા પણ ડિસ્ટર્બ છે કે ભાઈ આ શાસન છે એ શાસન તમે અમને એનો બદલાવ આપો તો અમે તમને ટેકો આપીએ. અમે આ યાર્ડની અંદર ગેસ્ટ હાઉસ કરશું ખેડૂતોને રહેવા માટે. જ્યારે માલ લઈને માલ લઈને જ્યારે આવે ત્યારે એ એની ટાઈમ હોય તો એ ત્યાં આરામ કરી શકે, નાસ્તો કરી શકે એવી અહીં સુવિધાઓ, પાણી પાણીની સુવિધાઓ, પછી વેબ્રિજ જે સારો છે એ, અને અહીંયા ખેડૂતોને બહારથી પૂરતા વેપારીઓ આવે અને મુક્ત રીતે વેપાર થાય એવું અમે આયોજન અને આ તાલુકાના અન્ય યાર્ડોની સરખામણીમાં મૂકવા માગીએ છીએ.
અમરેલીના રાજુલા માર્કેટિંગ યાર્ડનું મતદાન પૂર્ણ થયું છે. છન્નું પોઈન્ટ બાર ટકા મતદાન થયું. મતદારોમાં જોવા મળ્યો છે ભારે ઉત્સાહ. આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. રાજુલા માર્કેટિંગ યાર્ડનું મતદાન પૂર્ણ થયું છે. અમરેલીમાં રાજુલા એપીએમસીના દસ ડિરેક્ટરોની ચૂંટણી માટે મતદાન થયું, જેમાં પૂર્વ સંસદીય સચિવ હીરાભાઈ સોલંકીની પેનલ અને વર્તમાન ધારાસભ્ય અમરીશ ડેર વચ્ચે સીધો જંગ છે. યાર્ડની કુલ સોળ બેઠકો છે, જેમાંથી છ બિનહરીફ થઈ છે તો બાકીની દસ બેઠકો માટે મતદાન થયું. કોરોના કાળમાં નિયમોના પાલન સાથે ચૂંટણી થઈ. દસ બેઠકો માટે કુલ એકવીસ ઉમેદવારો છે. ભાજપ પ્રેરિત અને કોંગ્રેસ પ્રેરિત બંને પક્ષોએ ખેડૂતોને વાયદાઓ કર્યા છે અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. રાજુલામાં અત્યાર સુધી ભાજપ પ્રેરિત પેનલ સત્તાના સુકાને હતી.
બત્રીસ મંડળીઓ છે અને પાંચસો ને બેતાલીસ જેટલા મતદારો છે આમાં. હવે સંપૂર્ણપણે આપ જોઈ રહ્યા છો એમ કે અમારે એજન્ડા માત્ર એવો છે કે આવતા દિવસોમાં ખેડૂતો માટે ડીઝલ એક સસ્તું મળે એવું આયોજન આવતા દિવસોમાં અમે એક પંપ ઊભો રાખીને કરવાના છીએ અને સાથોસાથ જે રીતે પારદર્શક વહીવટ અમારી ગઈ ટીમે કર્યો છે અને એના આધારે આજે આપ જોઈ રહ્યા છો કે સંપૂર્ણપણે અમારી આ મંડળીઓ ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે અને આ પાંચસો બેતાલીસમાંથી હું માનું છું સ્પષ્ટ બહુમતી અને સોળ ઉમેદવારો છે, એમાં છ તો અમારા બિનહરીફ થઈ ગયા છે. આ દસ જે ખેડૂતોની મંડળી છે, ખેડૂતોની પેનલ છે, એ બે પેનલો છે અને અમારા તરફથી, ભારતીય જનતા પાર્ટી તરફથી આ પેનલો દસે દસ વિજય તરફ જઈ રહ્યા છે.
મહત્વની વાત એ છે કે સહકારી ક્ષેત્રની અંદર હાર કે જીત બહુ મહત્વની હોતી નથી, પણ ચોક્કસપણે જો તંદુરસ્ત હરીફાઈ થાય તો ફાયદો ખેડૂતોને થતો હોય છે. આ વિશ્વમાં, આ રાજ્યમાં જ્યારે સૌથી વધુ પીડિત ત્યારે ખેડૂત છે, ત્યારે એક નમ્ર પ્રયાસ ખેડૂતોનો અવાજ પ્રતિનિધિ તરીકે સરકાર સુધી પહોંચે એના માટેનો પ્રયત્ન કર્યો છે. મને આશા છે, અપેક્ષા છે કે આવનારા સમયની અંદર બધા જ ખેડૂતોના આશીર્વાદ આ પેનલને મળશે.
Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થઈ. પંચમહાલમાં બસ ડ્રાઈવર અને માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે. ડીવાયએસપી અને સીસીટીવી ફૂટેજ જોઈ તેમણે કાર્યવાહી કરવાનો આદેશ કર્યો છે. ખાનગી લક્ઝરીમાં જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો. ગોધરાથી વડોદરા જતા માર્ગ પર પસાર થતી બસનો વિડીયો વાયરલ થયો છે. બસમાં મુસાફરોને ખીચોખીચ ભરી બેસાડવામાં આવ્યા હતા. કોરોના સંક્રમણ અટકાવવાના પ્રયાસ પર પાણી ફરી વળતા આ દ્રશ્યો સર્જાયા. તો Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થઈ છે. પંચમહાલમાં બસ ડ્રાઈવર અને માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે. ડીવાયએસપીએ સીસીટીવી ફૂટેજ જોઈ કાર્યવાહી માટે આદેશ કર્યો છે. ખાનગી લક્ઝરીમાં જોખમી મુસાફરીનો આ વિડીયો વાયરલ થયો.
હાલોલ ટાઉનમાં જે વડોદરા ગોધરા હાઈવે રોડ ઉપર જ્યોતિ સર્કલ પાસે બે ખાનગી લક્ઝરી બસોમાં ખીચોખીચ પેસેન્જરો ભરી તેમજ ઉપર પેસેન્જરો અને વાહનો બેસાડેલા હતા, જેમાં તદ્દનપણે વાસ્તવિક રીતે જ સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ થઈ અને પોતાની ક્ષમતા કરતાં પણ વધુ માણસો બેસાડેલા હોવાનું જણાઈ આવેલ છે. જે ગઈકાલનો વિડીયો હોય તેના ટોલ નાકા ઉપરથી આ બાબતે વાહનના નંબરો મેળવી એના માલિકો વિરુદ્ધ સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ બદલ તેમજ વધુ પડતા પેસેન્જરો બેસાડવા સબબની કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક ડોક્ટર લીના પાટીલ સાહેબે હાલોલ ટાઉન પીઆઈને સૂચના આપેલ છે અને આ બાબતે ટોલ નાકા ઉપર નંબર મેળવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સુરતમાં કલેક્ટર કચેરી બહાર મહિલાનો હોબાળો થયો. મહિલાએ રસ્તા પર બેસી હોબાળો કર્યો છે. સાસરિયા સામે બેફામ આક્ષેપ કર્યો હતો. બધા પ્રકારના કાગળ હોવા છતાં કાર્યવાહી ન થતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. ઉમરા પોલીસે મહિલાને પોલીસ મથકે લઈ ગઈ હતી. ઉમરા પોલીસ રસ્તા પર બેસી તેણે હોબાળો કર્યો હતો. કલેક્ટર કચેરી બહાર મહિલાએ હોબાળો કર્યો. રસ્તા પર બેસીને તેણે હોબાળો કર્યો ને સાસરિયા સામે બેફામ આક્ષેપ પણ કર્યા હતા. બધા પ્રકારના કાગળ હોવા છતાં કાર્યવાહી ન થતા હોવાનો પણ તેણે આક્ષેપ લગાવ્યો. ઉમરા પોલીસ મહિલાને પોલીસ મથક લઈ ગઈ. રાજકોટમાં ધોરાજીમાં પીવાનું પાણી ન મળતા મહિલાઓએ હોબાળો કર્યો છે. સ્વાતિ ચોકમાં મહિલાઓએ રસ્તો રોકી ચક્કાજામ કર્યો. મહિલાઓએ જાહેર રસ્તા પર બેસી રામધૂન બોલાવી તો મહિલાઓએ રસ્તો રોકતા બંને સાઈડ લાંબી લાઈન લાગી છે. પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. પોલીસે મહિલાઓની અટકાયત કરી છે.
સ્વાતિ ચોકમાં મહિલાઓએ રસ્તો રોકી ચક્કાજામ કર્યો છે, જેને લઈને પોલીસ પણ ત્યાં પહોંચી હતી. ઘટના સ્થળે મહિલાઓએ રામધૂન બોલાવી રસ્તો રોક્યો હતો. પોલીસે હાલ તો તમામ મહિલાઓની અટકાયત કરી છે. પીવાનું પાણી ન મળતા મહિલાઓએ આ હોબાળો કર્યો હતો.